હો એક જ આશા તારી રાખું મારી માતા.
ચાય લે લો ચાય, ગરમા ગરમ ચાય. લે, આ મને જલ્દી ચા બનાવી, પેલા શેઠિયા લોકોને હાલવા જવાનું. તે હાલો ચા ઉકળી જાય પછી હાલવા જવું. અરે મારે મોટો થઈને આર્મી બનાવવાની ઈચ્છા હતી, પણ હું અનાથો એટલે મારા ચા વેચી પૂરું કરવું પડે. અને હું આગળ ભણ્યો હોય ને તો મારે આર્મી જ બનવું હતું, પણ શું કરવાનું છે, આ અનાથું એટલે શું કરવાનું, આ આજુ કામ કરી ગયું, ચા પાઈ ગયું, એમ કરી ચલો જાય. આમ તો હું 10 સુધી ભણી રહ્યો, પણ આગળ ભણવા માટે પૈસા નતા ને પછી પૂરું નતું થતું મારું, એટલે જે રીતના ભણવાનું એટલે હું પડી ગયો. ચાય લે લો ચાય. ચા વેચીને મારું પૂરું કરું, હવે મારું સપનું છે તારી કે તે રીતના પૂરું થાય. મેં મને ચા ખાઈ જવાની ભાઈની લાકડી. ભાઈ વાહન ધોઈ પેલા ચા લ્યા દે અને ચા લેવા વહેલા નહીં જવું ને તો મારી રીસે બચી એટલે મારો ચા મારું નહીં લે, તો મને જલ્દી જવા દે. ચા લેવા જવા દે તને. લે હું જો તને ચા લે લો ચા. લે પેલા સંજયભાઈ બે હવે ચાલવા ચાલી જતું. લે ચા.
હા.
તું આના પગાર કરો.
બોલ બોલ બોલ. અરે તારી ચા મસ્ત, 20 રૂપિયા બક્ષીસ ને 20 રૂપિયા ચા ના લઈ લે.
હા, ચા તમે કામ આલવા આવું હોય તમારે?
એ હા.
ઓ બા પૂછ્યું ચા. ચા લે લો ચા. મસ્ત પેલા શિલ્પા રંગ કામ ચાલે કરે. મને આલવાની ચા. પેલા તમે 20 રૂપિયા એમને માલે, 20 રૂપિયા ચા ના. મારા એવું એટલે કાયમ મને આલે 10 રૂપિયા, 10 રૂપિયા તો આલે જ જાય મને. જા દે. ચા લે લો ચા.
તું આર્મી ફોર્મ ભર્યું કે નહીં લ્યા?
એટલે આર્મી ફોર્મ ભરીને આ વખત તો પાસ થઈ જવાના છીએ.
હવે આલે લો ચા.
લે લે, આપણે ચા પીએ પેલા તો.
ચા લે લો ચા.
લાવજો બે કપ ચા.
હા, લો ગ્લાસ. આ તમે ત્યાં તો જ્યાં પેલા તો મને લઈ જાવ અંદર.
અમે આર્મી ફોર્મ ભરવા ગયા હતા. તો બકા એના માટે પૈસા થોડા ખર્ચવા પડી. અને તાજુ તો ગરીબી દાદુ તો એટલા બધા પૈસા હોય.
એવું મારે આર્મી બનવાનું તો બહુ સપનું, મારે બનવું જ છે કોક દાડો.
તું ના બને કે યાર.
શેઠ પૈસા આલો ને.
એટલે હજુ પીવા તો દેતા.
હા, પી લો.
કેમ ભાઈ હેડ.
પૈસા આલો કે?
પૈસા અમે કોઈ નહીં હાલતા બકા, તું જા.
હેડ તું હેડ. પૈસા ના કોઈ પણ તમે
ના ભાઈ, ના ચાલી યાર.
યાર ભિખારી ના ચાલે. અલે તો કોક દાડો મારું આર્મી નું સપનું પૂરું તો કર્યા કે હું નહીં રહું.
યાદ રાખે તો પૂરું નહીં થાય.
કોક દાડો પૂરું તો કરે જ હું. મને પેલા ચાલવા જા દે તમે. આર્મી જવાનું સપનું તો ગમે તે હું પૂરું તો કર્યા કે નહીં, પૂરું કરે જ હું. કેમ ના થાય મારાથી? કરે આગળ મજૂરી કર્યો, રાત દિવસ મજૂરી કરીને પૈસા ભેગા કર્યો અને એ સપનું પૂરું કરે હું.
એ કંટાળો આવે હ.
ચા લે લો ચા.
એ ચા વાળો આવ્યો. એ ભાઈ, શું લાયો?
લે ચા. ચા.
ચા લાયો? લાકી તાણા.
લાવીએ જ છીએ કાયમ.
અને હું કામ કરી તું?
કોઈ નહીં, આ ચાનું કરે જવું.
કેમ ચાનું?
ચા.
ભણવા ભણવા નહીં જતો?
ભણવાનું તો 10 સુધી ભણે, આર્મી જવું.
ફોર્મ ભર્યું કે નહીં ભર્યું?
નહીં ભર્યો, આ પૈસા જ નહીં ને હું ભરો.
વેસ્ટ વેસ્ટ તો કરો વાત.
મારે આગળ ચાલવા જવાનું.
આગળ જવાનું? હા, વાંધો નહીં, જા તમે હો.
હું જઉં તા.
હા, જો હાલો. અલે મારા બેટા ટેણી ચા જબર બનાવી હો. પણ હું કહું, એટલે પણ મને પૈસા તમ ના લીધા ચાના, એટલે ખબર ના પડી. ના ના, ચા પીને હાલ લેવા પછી પૈસા પાછા. હા, ચા પીનો એટલે પૈસા લેવા પૈસા. હા, તમે તો પીવા દે.
આ તારી પેલા કાકા જોડે ચાનું પૈસા લેવા તો ભૂલી ગયો. પેલો બધા ચા લે આવ્યો ને બધા ચા પટી ગયો. હવે મારા બેટી ચા બનાવી છે, પણ પેલા કાકા જોડે પૈસા લેવા પાછી 10 રૂપિયા મને લેવા ચાલે.
પાણી પાણી. હા
લે કાકા.
હા હા હા.
લે કાકા. કાકા, હું દીધું તમે?
મને ભાઈ ટીબી નો રોગ હે ને, તે અચાનક એક ઉધરોસ ને એવું આવી જાય, પાણી પીવું ને તારી શાંતિ થાય.
એવું લે, પીવો પાણી, પીવો લે.
હાલ તું આવી ગયો, નકર આજ તો મારો જીવ જતો હતો.
લે પીવો.
હા, મારો જીવ જતો રહ્યો, તું ના આવ્યો ને તો. હા ભાઈ, તું ચેમ આવ્યો બોલ ફેરથી?
હું તો આ પેલા 10 રૂપિયા ચાના ભૂલી ગયો તો લેવા આવતો.
અરે હો ભાઈ, હા, તે હું તને ચાના પૈસા આલવાનું ભૂલી ગયો તો, અને હાલ તે ભૂલી ગયો, નકર મારો આજ તો હું મરી ગયો. હું કહું, આ તે મારો જીવ બચાવ્યો ને તો તું ચેમ આ ચા વેચી કે તારા મા બાપ નહીં?
હા, હું અનાથું કાકા.
અને તું આટલા ચા ને એવું જ વેચી ખાલી, અને ભણવા ભણવા નહીં જતો?
હું ચાનું બધું 10 સુધી ભણ્યો, પછી ભણવાની શક્તિ નથી એટલે પૈસા પૈસા સેટિંગ નતું થતું એટલે પછી.
એવું હતું એમ, પૈસા ના થાય એટલે તાર તું ભણેલો, તાર શું બનવાની ઈચ્છા કે છે મને ખાલી કે.
મારે તો એક જ સપનું, આર્મી બનવાનું ઈચ્છા.
અને આ તને આ તો જો હું તને એક વાત કહું કે મારા ભાઈ હતો ને, એ આર્મીમાં જવા માંગતો હતો, બરોબર? એનામાં મેં બહુ મજૂરી કરાવડાવી, પણ એના એક્સિડન્ટમાં બધાને મોત થઈ ગયું. પણ એનું સપનું આજ હું તને આર્મી બનાવ્યો હો, તું ચિંતા ના કર. અને મારા ભાઈના સપનું હતું ને આર્મી બનાવવાનું, પણ એના સપનું હું પૂરું ના કરી પણ તારું સપનું પૂરું કરું.
હા
તારે કોઈ તાબા વેચવાની જરૂર નહીં. એટલે આપણા ઘેર અને કાલથી આપણો ફોર્મ બોર્મ આર્મીનો બધો ભરી દઈએ, બરોબર? ફોર્મ ભરી અને પછી તું તાર ટ્રેનિંગમાં જતો રહેજે, બરોબર? લે હેઠ હો, હેઠ આપણે લે પાલું લઈ લે આપણે. અને આપણે ગમે તે કરીને તને તું આર્મીમાં તો તને મોકલી દઉં હો. લે હેઠ, પણ તને આર્મીમાં ફોર્મ ભરાઈ દઈએ હો. લે હેઠ.
એટલે આ તારી પેલા છોકરાને તો હું મારા ઘેર લઈ ગયો ને કીધું કે તને આર્મી મોકલ્યો, પૈસા લાવી, મારા ભાઈ સપનું પૂરું ના કરે છે, પણ હવે સપનું પૂરું કરાવવું હોય, પણ મારા પાસે પૈસા તો એટલા બધા હી નહીં, હું તો લાવવા. શેઠ શેઠ વ્યાજમાં પૈસા આલી હી કે આ છોકરા માટે વ્યાજમાં પૈસા લાવું અને છોકરા નહીં ખબર પડવા દે તો તારા માટે હું વ્યાજમાં પૈસા લાવ્યો. અને પૈસા ગમે શેઠના પાસે નહીં આવવા દે ને છોકરા આવવા દે તો બચારા ફોર્મ બોમ ભરી અને ટ્રેનિંગ કરવા જાય પછી એટલી જાય.
એ રવા દે, ના બોલ બોલ.
તું મને જવા દેજે હજી. હા શેઠ, અંદર આવો.
આવો આવો.
હું કહું છું, થોડા પૈસા વ્યાજમાં જોતા હતા.
હા,
મરચી પૈસા એ તો મારા કોમ છે, તમે આવો તો સારું.
શેના માટે? તો શેના માટે? ફોન તો હશે, ફોન તો બંધ હશે ને.
એ મારા એક ભાઈ છે ને, એને આર્મી મોકલો છે ને, પૈસા નહીં.
એટલે તમારે જેવા ગરીબો હું આદમી સપનો સપનો જોતો હશે.
શેઠ એવું ના હોય, ગરીબ પણ મજૂરી અને મહેનત સારી કરે એટલે મારે એને આર્મી મોકલવાની ઈચ્છા એટલે કહું. એટલે મેં પૈસા કરેલા 5,000 જેવા, તમારું ગમે તે લીધે તો પૈસા આપો, બરાબર?
જો પૈસા નહીં આવે તો મારાથી આપણાથી ભૂંડું કોઈ નહીં.
જો મારો એક ભાઈ છે ને, એ છોકરો લગભગ એ અત્યારે 2-3 મહિના થઈ પછી એ આર્મી ભરી દા, એ તો હું એને હું ગમે તે મજૂરી કરી તમારા પૈસા આપી દે, બરાબર? મેં પૈસા કઈ 5,000 કરી આપો તમે. હા બોલો.
તો પૈસા તો આપું, પણ તારા ટાઈમસર વ્યાજ તો ટાઈમસર પહોંચાડવું જ પડશે.
હા
મૂડી તું લેટ આપે ચાલશે, વ્યાજ ટાઈમસર આલવું પડશે.
હા હા, વાંધો નહીં, ટાઈમ સર આપી દે.
પાક્કું?
પાક્કું પાક્કું, 5,000 રૂપિયા આલો.
પૈસા આલું તો વ્યાજ ટાઈમસર પહોંચાડવું પડશે હો.
હા, વ્યાજ તો તમે કેટલું વ્યાજ થાય છે હું એટલું તો આપી દઉં.
વ્યાજ 150 રૂપિયા થશે.
રોજનું થાય નહીં? હા, વાંધો નહીં, હું તમારું વ્યાજ બધું પકાવી દઉં, બરાબર? અને આટલું કેટલું વાંધો નહીં.
ગણેલા જ છી, ગણતો ના.
ના ના, વાંધો નહીં, તમારો વિશ્વાસ છે હો.
અને ટાઈમસર વ્યાજ પહોંચાડજે, યાદ રાખીને હો.
હા, ટાઈમ સર વ્યાજ. હા, વાંધો નહીં. હા, મને તો જવા દે. હાલો. અરે આ તારી મારા શેઠે પૈસા આલ્યા, સારું કર્યું. હવે છોકરાનું સપનું બચાવવાનું પૂરું થાય. ચા વેચતો તો પણ હું એના આર્મી ઓફિસે તો બન્યા કર નહીં રહું. મને તો જવા દે ગમે તે કરી. પૈસા તો એને આલ દઉં, એને ખબર નહીં પડવા દે કે હું વ્યાજમાં પૈસા લાવીને એને આટલું બનાવું, એને ખબર ના પડી જવું પાછી. ના, મને તો જવા દે. હો.
એટલે આ તારી પેલા ભાઈ શિખર હું આટલા લાયા ને એટલે તો કન જાય શિખર. હવે ઉઠ્યો એટલે આ બધા કપડા બપડા બધું લઈ આલ્યું, પણ એ શિખર તો કન જવાનું આટલા બિહારી આવતા હશે તો કોમથી જાય. એના કહેતા કે આર્મી ફોર્મ ભરવાનું ને જવાનું ને મારે કાની હશે કે મારે મોડું થાય આર્મી ફોર્મ ભરવાનું. ભાઈ બેહવા દે, હેરાન આપવા દે, બે જણા જઈએ કોમથી. આવી પૂછી આપવા દે.
એટલે હું કહું બે કાકા બે
શું જતા ને તમે બધા?
કોઈ નતો જો. અને આ બેંકમાં જતો પૈસા લેવા, આપણું ફોર્મ ને બોર્મ નહીં ભરવાનું તારે, એટલે લે એ આજુ 5,000 રૂપિયા અહીં આવ્યા, બરોબર?
ચલ. ઓહો. વો તો તારી.
હોય એટલે જો તારા ફોર્મ ને બીજું બધું જે કરવું હોય ને એ કરી દેજે હો.
હારું.
જા તાન તું હવે ફોર્મ ને ભરી પણ હું તારે ઠેલો લાવ્યો ને તે ઠેલો લેતા આવું.
હા.
ના ઠેલો તો ભલે, એટલે ઠેલો જૂનો આપણો પેલો મારા ભાઈ હતો ને એનો પડ્યો હો, એટલે તારા ફોર્મ આવે બધો મારે કાગળિયા બાગળિયા બધો કઢાવવાનો, એટલે હો હું લઈને આવું બેસ.
કોઈ લાભ બહુ લે લાયા તમે કોઈ. હા. એવું. અલે આ બિચારા ભાઈ કેટલા હારે જ મને 5,000 રૂપિયા આલ્યા, આ ઠેલો લાવીને કેટલી મારી મદદ કરી, આ કપડાં લઈ આલ્યા, આ બૂટ ના ઘડિયાળ બડિયાળ જેવું મારા ઓલે કરી. આ હું ગમે તે કર્યો પણ આર્મી બન્યા કે હવે કદી પાછો નહીં આવું. એનું સપનું, એના ભાઈનું સપનું હતું એ તો હું પૂરું કર્યા, મારું સપનું કરે અને ભાઈનું સપનું પૂરું કરે.
એ બધું અલ્યા દે. એટલે હું કહું ભાઈ, લે આ તો ઠેલો લાવ્યો.
હા. ઠેલો તો મસ્તી ગા.
હો મસ્તી ગા ને તો તને તું જા ફોર્મ ભરીએ હો.
હોવ. હારું.
અને અસલ ફોર્મ ભરજે હો ભાઈ, પરીક્ષા બધા થાય ત્યારે જજે તાર. હા, મારા આશીર્વાદ તાર ગાડે છીએ હો.
હા, હારું કાકા.
હા જા તાર. તું તાર જવાનો તાર તું ફોર્મ બોર્મ ભરી નાખ હો.
હારું.
એટલે તમારા ખેતર થોડું કોમન છે જતા હો. હા જાય. હા ભાઈ, બચારો મારા ભાઈનું સપનું હતું પણ આ તો હારે પૂરું આ વખત તો પૈસા કે મારા ભાઈ પૂરું કરે કાં છોકરો કરે ભાઈ કે
અરે જો જોઈ ભાઈ તું હવે.
તમે શું કરો બધું?
અરે ભાઈ, અમે આર્મી ફોર્મ ભર્યું તે ટ્રેનિંગ કરી લે, તારે આ બધું આવી જાય અમારે.
હું હાલ જ આર્મી નું ફોર્મ ભરીને આવ્યો ને, કાલથી તમારે ટ્રેનિંગ કરવા આવી જાય.
હા, તો કાલથી અમારે અંગાત આવી જાય લે આપણે.
તો પેલા દાડે છે મને ના પાડતા હતા મને.
ચાલે ભાઈ.
આ એકદમ હું ચા વેચતો તો મને પૈસા નતા આલ્યા તમે.
અલે એ તું ના ના ભાઈ, કાલથી આવતો ના.
હોવ.
હા, ચોરી ચોરી લઈને આવ્યો છે કોકના માથે.
તું એક ચોરી કોરી કરીને કોક લાયા હેડ તું જતો. તારી આ ભિખારી આર્મી આ બનશે તો અમે શું કરશું?
બીજું કે કેવું આમ
બીજું તો હવે ટ્રેનિંગ ના કોર્સમાં જવાનું કે સાહેબ.
ટ્રેનિંગના કોર્સમાં જવાનું હો? ટ્રેનિંગના કોર્સમાં જવાનું જવું નહીં.
ચલ.
જે મારો બીજો ભાઈ હતો ને એને ટ્રેનિંગ મેં જાતે કરાવી હતી.
હા. એવું.
એટલે ટ્રેનિંગ બેનિંગ બધું મને બધું આવડે હો, ચિંતા નહીં કરવાનું.
એવું.
કાલથી આપણે ટ્રેનિંગ ચાલુ કરી દઈએ હો. હા, માટે હું તારા ટ્રેનિંગ કરાવું હો. હા, હવે ટ્રેનિંગ તો કરવી જ પડશે. ખેર જો આમાં ટાઈમ ગોઠવું.
હા કાકા. હા.
તારે પેલો હમો સવલો દેખાય ને એટલે એક મિનિટમાં પાછું આવવાનું છે, એવી રનિંગ કરી, બરોબર?
વો. ચેવો લવલો ખુલ્લો રે.
પેલો હમો રહ્યો ને ઓ જાય પેલું આઈસા દેખાય ને એટલે જા દોડે દોડ જલ્દી, કમોન. અને આ છોકરાને તો પાસ કરે કે રહેવું જ નહીં. આ જલ્દી 30 સેકન્ડ બાકી, જલ્દી પાછો એટલા નહીં, 20 સેકન્ડ તારા માટે, જલ્દી જલ્દી દોડ. 15, 10, 5, 0. ના છો હજુ તારા ટ્રેનિંગની જરૂર હ. થોડો થોડા સેકન્ડ રહી ગયા તારે, હજુ ટ્રેનિંગની જરૂર તારે. લે રાખજો, આ બાજુ આપણે ટ્રેનિંગ કરવાની છે.
वतन मेरे आबाद रहे तू, ऐ वतन वतन मेरे।
કાકા, આમ ટ્રેનિંગ કરો. અરે કહું, અરે તું મારે કે
ઓ કાકા, તમ ના મારે કો.
તો માર દે હે મારું કાકા. અરે વાહ વાહ, કરો ટ્રેનિંગ બે તું એક ના માર તો.
सुनो गौर से दुनिया वालों, बुरी नजर ना हम पे डालो, चाहे जितना जोर लगा लो, सबसे आगे होंगे हिंदुस्तानी।
है जब तलक ना रुकेंगे कदम, चल पड़े हैं तो मंजिल को पा जाएंगे।
અરે ભિખારી,
અરે હાય,
આ ભિખારી જોઈ હેડકી.
મારું નહીં ભિખારી પડી છે.
હું તું લે એ કેમ ભિખારી કોઈ ભિખારી પડે, ભિખારી થઈ ગયું.
આ ભિખારી પડે મને તો.
ઓ તો ભિખારી છે.
ભિખારી ભિખારી, આ તો ચા વેચતો હતો કાલ.
સાહેબ તો આર્મી ટ્રેનિંગ કરા આર્યો.
હા, ના આવો.
ના હોય.
હું ના આવે,
અરે હા, આર્મી લાગશે, જવા દે તમે.
કેમ ના લાગે?
પૈસા વાંચતા નહીં, હાથ કહું.
આરે તો આર્મી લાગશે. તમારા અભિમાન ના આટલું કોક તમારે પછતાવો થા. જોઈએ છે કે કોણ આર્મી
હા, જોઈ લઈએ, જોઈ લઈએ.
હા, આનો જોઈએ.
લાગે છે.
દોડ.
આપણે યુવાનો વિશ્વાસ નહીં કરવાનો, આપણે મજૂરી કરવાના હો.
આપણા કાકા
આર્મી નું બનવાનું છે કાકા.
હો હે હે, આ તો ટ્રેનિંગ કરવા મજા છે.
ઓ, આ તો મજા આવી જબ્બર એમ.
ટ્રેનિંગ કરી હે. તને હું કહું, તને તું હવે ઘરમાં બરમાં જા, પાણી વાણી પી અને મારા વડે પાણી વાણી લેતા, બરોબર? જા હે હો.
મારા પૈસા આલવાનું પછી તારા ઘેર લેવા આવવાનું.
બોલો છે, બેહો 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 બેહો.
એવું નહીં, મારે તું પૈસા ત્યાં આલે.
પૈસા તો છે 15 દાડા સુધી તમારા પૈસા તો કાઢ દે.
ચમ?
મારો પેલો છોકરો હા ને, જે આર્મી બનાવ મોકલી કીધું આવે ને, એટલે પૈસા તમારે આલ દો, એટલે નોકરી આવી જ જવાની. હવે વાત સાચી, પણ પૈસા તમે ગમે તે કઈ આલ દો, ચિંતા.
પણ એ બધું મારા જોવાનું. જો રસ્તામાં કેટલું હેડીને આવ્યો હું. હવે મારે ચપ્પલ બગી છે, ચપ્પલ સાફ કરે.
હા છે, ચંપલ તો હું સાફ કરી દઉં.
કર દે.
લે, આ પેલો મારા કાકા છે કે શું બોલે, હું તો હજી જોવા દેજે.
જા, ચપ્પલ સાફ કરે.
ચંપલ સાફ કરું છે શેઠ?
ઓવા,
ચંપલ તો હું સાફ કરું, તમે કહું મેં પૈસા લીધા ને તમારું ઋણ ચૂકવવા માટે.
આજે કરવા જ પછી જ છો છે.
ના ના, હું કરે છે, તમે ચિંતા ના કરો. હું શેઠ ચંપલ તમે સાફ કરી દઉં.
ચપ્પલ સાફ કરે જલ્દી.
હા, કરું કરું શેઠ.
લે, બીજો એક દે.
હા શેઠ, હો, કરી દઉં કરી દઉં. હા, તો પૈસા હું હાલ દઈશ.
પૈસા ત્યાં આલી દે.
15 દાડામાં પૈસા તમારે આવી જશે હો.
નહીં આવે તો આવે, મોણસ આવશે, નહીં આવે ફાઈનલ ને.
હા, આપી દો આપી દો હો, ફાઇનલ ફાઇનલ હો.
એ હા.
હા, આટલી વખત જતા કરી ગયો પણ.
હા, વાંધો નહીં હો. પૈસા તો તમારે આપી દે.
ના તો મન તો
આ કાકુ મારા માટે કેવું કેવું કરી, પૈસા પગે ભાઈના પગ લૂછ્યા અને કેવું કામ કરી મારા માટે, જેટલી મહેનત કરી, પૈસા ભેગા કર્યા, પેલા પાસેથી વ્યાજમાં પૈસા લાયા હોય એ રહી કરવું પછી મારે ગમે તે કરીને સપનું તો હું પૂરું કર્યા કરનાર નહીં રહું. મને કાકા જોડે જવા દે.
ત્યાં કશું ખબર ના પડી હોય તો સારું હો ભાઈ.
કાકા, કાકા, પેલા તમે આવ્યા?
એ તો કે ખેતરમાં બધું હરખું વાત કરજો ને એવું બધું કહેતા હતા કે જમીન વાત.
કાકા, તમે જૂઠું બોલશો ને, હું બધું વાપરી ગયો.
ના ના, એવું કોઈ નતું. હું વાપરી છું કે
પૈસાનું કાકા, તમે લોન પાસેથી વ્યાજમાં પૈસા લાવ્યા, અત્યારે ચપ્પલ ને બધું સાફ કરાવ્યું કાકા તમે.
એ તો બધું કરવું પડે, તારું કરે તારે હવે તારા આર્મી બનાવવાનું સપનું મારું હોય ને તારું, એટલે ગમે તે સપનું તો પૂરું કરવું પડે તો.
મારા કાકા, હું સપનું પૂરું કર્યું ને એમાં પૈસા કાકા હું હાલ દઉં પાછો આવે એટલે.
હા, મને તારા પર વિશ્વાસ છે, મને તારા પર વિશ્વાસ છે એટલે તમે વ્યાજવા પૈસા લીધા અને તું આર્મી ઓફિસર બની, કેમ કે મેં તને ટ્રેનિંગ કરાવી એટલે તું આર્મી ઓફિસર બન્યા નહીં હોય. એટલે હું કહું કાલ સવારે નીકળી જા, બરોબર, જવા માટે હો. હા, હા, જા તને તૈયાર બધું તૈયારી કરી દે, કાલ જવાનું ને આપણે. હા, જા તને તૈયારી કરી દે બધી હો. જા, ગમે તે આર્મી ઓફિસર તો બનાવો જ છો મારે, ગમે તે થાય.
सपने में देखा था जिसको आज वही दिन आया है। सपने में देखा था जिस
એ આ પેલા કાકા મને આર્મી બનવા માટે મને મોકલ્યો હતો ને, એમ ઘેર પેલું જવું ભાઈ, પછી બીજા બધા જયો. મને તે પેલા એમ ઘેર જવા દે.
હા, બે મોડો તો આપણો ઓફિસે આવી જજો, એક જણના જોડે પૈસા લેવા માટે જવાનું. હા, હાલ જ આવી જાઓ. અરે માણસો બહાર આવી જાય તો બોલા દેવા. એટલે ધમકાવાનો, વ્યાજ આલતો નહીં.
ધમકાવાનો હોય પછી પૂરો મારી દઈએ.
ના ના, ધમકાવાનું છે. એટલે પેલા ધમકી આલી, પણ આ વખત તો મારવો જ પડશે.
હા, વાત
ધમકી આલવાથી પૈસા આલી નહીં ગયો, એટલે આ વખત મારો બરોબર નો.
નહીં તો આલ્યો.
હા
આ વખતે મારી દઈએ.
મારે આગળ એનો પૈસા જ નહીં આવે.
વાત સાચી, કોઈ પૂરો ખતમ કરી દઈએ નહીં થાય.
હા, તો તમે મેં લાવ્યો શું કરો, મારવા માટે જ લાવ્યો. આજ મારો બરોબર નો.
છોકરાને આર્મી મળવા મોકલ્યો જો આવ્યો ના ના ના, પણ ટ્રેનિંગ ને બેનિંગ બધું કાઠું કે મેં તો ટ્રેનિંગ આલી, પણ એના હાથે ઈકન ટ્રેનિંગમાં પાસ થાય તાની આવે કે. અને પેલા શેઠ તો મને ધમકી આલીને જાય કે આટલા તમે પૈસા નહીં આલીને તો કે તને હું આમ કરી નાખ્યો, આમ કરી નાખ્યો, મહી નાખ્યો ને શું કરવાનું હવે? મને જવા દે હે પૈસા ગમે તે બીજી મજૂરી કરીને ઈવન તો આલી દે, પછી મારા પૈસા ના રાખે. મને તો જવા દે હળો.
તો એ ચોકન મળશે ડોહો.
એટલે પેલા એના ઘેર જ જવાનું આપણે. આ રહ્યું લે, હોમાં આવવાનું. કાઢો આ પૈસાનું કર્યું લે.
ભાઈ, પૈસા તો હું આલી જ દેવાના તમને, કેમ કે મારા પૈસા તમારે લીધા ને.
અલે એ આ તન્નો વાયદા બતાવો, મારો લઈને મારો.
વગડો મારો પેલો છોકરો હતો ને એ આર્મી બનીને આવશે ને એટલે હું તમારા પૈસા આલી દઉં.
ના બહુ નહીં, મારો તમે. એ બધું મારે ના જોવાનું, તમે મારો એને ખબર લાવે.
હવે પૈસા
મારો મારો
પૈસા હું આપી દઉં યાર, પૈસા આપી દઉં યાર, પૈસા આપી દઉં, પૈસા આપી દઉં યાર, પૈસા આપી દઉં.
મારો એને મારો.
ऐ वतन वतन मेरे आबाद रहे तू।
એ કેમ મારો લે કાકા, તમે મારો લે કાકા, ઉભા રહો, કાકા ઉભા રહો. ઓય રવા દે લે. અલે એ ખબર નહીં પડતી લે કાકા, તો તમે કાકાને માર માર કરો.
લે પૈસા લેવાના લે.
પૈસા તો આપી દેશી, તમે પૈસા એક નહીં આલી યાર મજૂરી.
તું વધારે ચોપલા કે તું આલી લલા મારા પૈસા.
કાકા, તમે પૈસા કેમ લીધા હતા મારા પાસે?
પૈસા ભાઈ અમુક હતું ખબર હે? તું આર્મી વાળો નહીં એટલે એક ભાઈ ચા વેચતો હતો ને, એટલે એ કે મારો આર્મી ઓફિસર હતો, મારા પાસે પૈસા નતા ને મેં વ્યાજવા પૈસા લઈ એને ફોર્મ ભરવાના, એટલે પૈસામાં પણ હતા નહીં, એટલે શું કરવાનું?
હોવે. હા. એવું વેચતો હતો?
ચા વેચતો હતો ને એને મેં ટ્રેનિંગ આલીને આર્મી આર્મી બનાવવા મોકલ્યો.
એ તો તમે એટલે પેલા અર્જુન હતા એ જ ને?
હા, હું એ જ છું.
કાકા, હું એ પોતે ચા વેચતો હતો એ જ.
તું એ રહી અને આર્મી બની ગયો?
હોવે કાકા. હોવે.
હાલ જી જો છે, હું નથી કહેતો કઈ છોકરો ને આર્મી બનશે ને હું તમને પૈસા હાલ દઈશ.
હા તો લાવો પૈસા. હા તો લાવો પૈસા.
પૈસા જેટલા વ્યાજ સાથે જેટલા થયા એમ કે છે તમે?
10,000.
10,000 હાલત તમે આપી દો પાછા. એટલે તમે કમ્પ્લીટ 10,000 લ્યો.
જો પૈસા મળી ગયા ને તમને?
પતી ગયા કમ્પ્લીટ તમારે?
ચાલો તાર.
અને હવે લેવાના તો ફરી વાર.
ના ના, નહીં લેવા આવું.
એ હવે આપવું નહીં પડે, જરૂર નહીં પડે તમારે.
ના, નહીં આવું. જો કોણ નહીં આવું, જતા રહો તમે તાર.
હારું હેડો.
છોકરા, મને વિશ્વાસ હતો કે તું આર્મી ઓફિસર એકદમ જરૂર બને. મને તારા પર ગર્વ છે કે તું મેં તને આર્મી ઓફિસર બનવા મોકલ્યો ને તું આર્મી ઓફિસર બને. હેડ આપણે આપણા ઘેર જતા રહીએ.
લે રાખો.
હેડ.
કાકા, થોડું કોમ છે આપણે.
એટલે ભાઈ તો મોહન ભાડું ઊભું રાખી હતી બાઈક.
કાકા, તમે હોન ઓળખે?
ના, વાંધો ના ઓળખ્યા.
તમે ના ઓળખે? હું ઓળખું હારી ગોળી.
એવું
ઓવો. હવે મને આરે રે ને ફોરમ ભરી હું ચા વેચતો તો મને કે તમારો કોમ નહીં, તમારા ગરીબોનો.
એવું કીધું તું તને?
ઓવો, આર્મીમાં જવાનો તમારો કોમ નહીં. આ બે નહીં કીધું તું મને. તે મને ઓળખે મને?
ના ભાઈ, અમે તને નહીં ઓળખ્યો.
ખબર એક દાડો કે હું તૈયાર થઈને જતો હતો, ફોરમ ભરવા જતો ને તમે ના પાડી કે તમારો કોમ નહીં, તું ચોરી બધું લાવ્યો.
તું એ રે.
ઓય, એટલે તો તમે અત્યારે એના એ પોઝિશનમાં, હું અત્યારે આર્મી બની ના કોઈ દાડો કોઈક ગરીબની મદદ કરે તમારે આવું કોઈ દાડો ના કરે.
લે આપણે લે આપણે મદદ કર.
હા ભાઈ, અમારી ભૂલ થઈ ગઈ.
હા, તાર આ કોઈ આ પેટી મહેનત કરો તો લાગી જાઓ હો. જો આ ગરીબ તારે તો ને તોય બની ગયું, મેં મદદ કરી તે.
કાકા, બાય.